નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. વર્ષ 2023 પૂર્ણ થવાને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. વર્ષ 2023 ખેડૂતો ક્યારેય નહીં ભૂલે. જાણે કે વર્ષ 2023 માવઠાનું વર્ષ હોય તેવું લાગ્યું હતું. વર્ષ ભલે પૂરી થઈ રહ્યું હોય, પરંતુ ખેડૂતોએ ખુશ થવાની જરૂર નથી, કારણ કે વર્ષ 2024ના આગમનની સાથે જ માવઠાનું પણ આગમન થઈ જશે. ખેડૂતો માટે માઠી અસર લઈને માવઠું આવવાનું છે. ખેડૂતો અને પતંગ રસિયાઓની માઠી બેસવાની છે. નવા વર્ષની શરૂઆતમાં જાન્યુઆરીના 15 દિવસમાં જ બે બે ખતરનાક માવઠાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલનું આપણે જો માનીએ તો જાન્યુઆરીમાં પણ પોણા ભાગના ભારતમાં વાતાવરણમાં પલટો આવશે તેવું મીડિયા અહેવાલો મુજબ જાણવા મળી રહ્યું છે. આ વિશે જો આપણે હવે ડિટેલમાં વાત કરીએ તો ખબરો એવી સામે આવી રહી છે કે આગાહીકાર અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે રાજ્યમાં જાન્યુઆરી મહિનામાં ફરીથી માવઠાની શક્યતા છે. 1થી 5 જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 6 જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે અને આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર રહેશે અને આના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. 5 જાન્યુઆરી સુધીમાં પણ ગુજરાતમાં માવઠાની આશંકા છે. તો 14મી જાન્યુઆરીની આસપાસ પણ માવઠું મકર સંક્રાંતિ માટે વિલન બનશે. તો ફેબ્રુઆરીમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. તો આની સાથે જ રિપોર્ટ એવા સામે આવ્યા છે કે અંબાલાલ પટેલે વધુમાં આગાહી કરતા જણાવ્યું છે કે હાલ 26થી 27 ડિસેમ્બરમાં હવામાનમાં એકાએક પલટો આવવાની શક્યતા છે. આ દિવસોમાં ગુજરાતભરમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ 29 ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની શક્યતા છે. અરબ સાગરમાંથી પવનો ભેજ લઈને આવતા હોવાથી વરસાદની શક્યતા છે. તેથી કચ્છ અને જામનગરમાં વીજળી સાથે વરસાદની શક્યતા છે. તો નવસારી અને વલસાડમાં પણ હળવા વરસાદની આગાહી છે. જે જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે ત્યાં દિવસનું તાપમાન ઓછું નોંધાતા ઠંડીનો અનુભવ રહેવાનો છે. આગામી 2થી 3 દિવસ તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.